Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું નવરાત્રી સ્પેશિયલ માતાજીને પ્રસાદમાં ધરાવી શકાય તેવો રાજગરાના લોટનો આપણે શીરો બનાવવાના છીએ. તો આપણે શીરો બનાવવાના છીએ તો એના માટે આપણે અહીંયા એક વાટકી રાજગરાનો લોટ લીધો છે. એની સામે આજે એક વાટકીથી થોડો ઓછો ગોળ લીધો છે. જે પ્રમાણે તમને ગળપણ ફાવતું હોય એ પ્રમાણે ગોળનો ઉપયોગ કરવાનો, અથવા તો ખાંડ અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આજે આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ. અને અહીંયા કાજુ બદામની કતરણ લીધી છે, અહીંયા ઘી લીધું છે. ગોળને પાણીની અંદર ઉમેરી અને મેલ્ટ કરી લઈશું, ગરમ કરી લઈશું. અહીંયા આપણે ઘી 3 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. વધારે જોશે તો આપણે ઉપરથી ઉમેરશું અને સાઈડ ઉપર આપણે ગોળ પણ મેલ્ટ થવા રાખી દઈશું. આપણે 1.5 વાટકી જેટલું અહીંયા પાણી લીધેલું છે. તો ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે રાજગરાનો લોટ ઉમેરી દઈશું અને શેકી લેવાનો છે. હજી આપણે 1 ચમચી જેટલું પાછું ઘી ઉમેરીએ છીએ. 4 ચમચી આપણે ઘી ઉમેરેલું છે. આ પાંચમી ચમચી ઘી આપણે ઉમેરીએ છીએ. કુલ 6 ચમચી ઘી જોશે આપણે અહીંયા. જેમ શેકાશે એમ આમાં ઘી છૂટું પડશે. જેવો આપણે ઘઉંના લોટનો શીરો બનાવીએ એવી રીતે જ આ શેકીને બનાવવાનો છે. આ શીરો કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે ખાઈ શકો છો. આપણે રાજગરાના લોટની પણ સુખડી બનાવેલી છે, આપણી ચેનલ ઉપર તમને મળી જશે. વ્રત કે ઉપવાસમાં તમે રાજગરાના લોટની સુખડી બનાવીને ખાવી હોય એ પણ તમે ખાઈ શકો, એ પણ આપણી ચેનલ ઉપર તમને એની રેસીપી મળી જશે. અહીંયા લોટ શેકાવા લાગ્યો છે અને ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. લોટ શેકાય છે તો મસ્ત એવી ખુશ્બુ આવે છે. સાઈડ ઉપર આપણે ગોળ જે મેલ્ટ થવા રાખેલો એ પણ સરસ મેલ્ટ થઈ ગયો છે.
સતત આપણે હલાવતું રહેવાનું, આ લોટ બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. લાઇટ ગોલ્ડન કલર આવે એટલે જે આપણે ગોળનું પાણી સાઈડ ઉપર કરીને રાખેલું છે એ આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે લોટ સરસ શેકાઈ ગયો છે, ગોલ્ડન કલર આવી ગયો છે આપણા લોટનો. જેવો આપણે ઘઉંના લોટનો શીરો બનાવીને જેવો લોટ શેકવાનો હોય એવો જ આ લોટ શેકી લેવાનો છે. તો મસ્ત એવો શેકાઈ ગયો છે આપણો લોટ. તો હવે આપણે ગોળનું પાણી અહીંયા ઉમેરી દઈશું. ઉમેરતા જાશું ને આપણે હલાવતા જાશું એટલે ગાંઠા ન પડે. તો અહીંયા આપણે 1.5થી 2 વાટકી જેટલો અહીંયા આપણે પાણીનો ઉપયોગ કરેલો છે. તો એટલું પાણી આપણે જોઈ ગયું છે, બધું પાણી ઉમેરી દીધું છે અને મસ્ત એવો આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે એને સર્વ કરી દઈશું. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાના લોટનો શીરો તૈયાર થઈ ગયો છે. આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.